ગત 2 નવેમ્બરે સાવલી તાલુકામાં આવેલા એક દુકાનમાંથી 320 કિલો શંકાસ્પદ માંસ ઝડપાયું હતું. આ મામલો એફએસએલ સુધી પહોંચ્યો હતો, જ્યાં તપાસના અહેવાલ મુજબ આ માંસ ગૌ માંસ હોવાનું જાહેર થયું છે. આ અહેવાલો સામે આવ્યા બાદ સાવલી પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કર્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે, જેમાં આરોપી મોહમ્મદ ઝફર ઝાકીરભાઈ કુરેશી, મુસ્તુફભાઈ ઝાકીર કુરેશી, સાબીરા બીબી ઝાકીરભાઈ કુરેશી. પોલીસ મુજબ આ ત્રણેય આરોપીઓને પકડવા માટે વિશેષ ટીમો રવાના કરવામાં આવી છે અને સાવલી પોલીસે ચક્રો ગતિમાન કરી રહી છે. આ બનાવ બાદ વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે. લોકોમાં ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો આક્ષેપો થઈ રહ્યા છે. નાગરિકોએ માંગ કરી છે કે આરોપીઓને ઝડપથી પકડી કડક કાયદેસરની સજા આપવામાં આવે. તો પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે તમામ પાસાઓથી તપાસ ચાલી રહી છે અને કોઈને પણ છોડવામાં નહીં આવે. જોકે આ ઘટના 2 નવેમ્બરના રોજ બની હતી, જેમાં સાવલીના મેઘદૂત સિનેમા નજીક આવેલા એક ઘરેથી શંકાસ્પદ માંસનો જથ્થો ઝડપાયો હતો. આ કામગીરી પ્રાણી ફાઉન્ડેશન અને સાવલી પોલીસના સંયુક્ત ઉપક્રમે હાથ ધરવામાં આવી હતી, જ્યાં શંકાસ્પદ માંસનો કુલ જથ્થો 200 કિલો કરતાં પણ વધુ હોવાનું જાણવા મળ્યું હતું.